મહાકુંભ મેળામાં બે હંસનો રહસ્યમય આગમન. એક વખતની વાત છે, વિશ્વના સૌથી પવિત્ર યાત્રાધામ કુંભ મેળા, જ્યાં પવિત્ર નદીઓના સંગમ પર કરોડો ભક્તો પોતાની આત્માને પવિત્ર કરવા આવે છે. આ મેળામાં બે હંસ બ્રહ્મલોકથી પૃથ્વી પર આવ્યા હતા. હંસોનો જીવન બ્રહ્મલોકમાં શાંતિભર્યું હતું, પરંતુ તેમને ક્યારેક પૃથ્વી પરની માનવજાતિ અને તેમના શ્રદ્ધાના રીતિરિવાજો વિશે જાણવા જિજ્ઞાસા થતી હતી. એક દિવસ બંને હંસોએ બ્રહ્માજી પાસે આકર્ષક વાર્તાઓ સાંભળ્યા પછી તેમણે કુંભ મેળા વિશે જાણ્યું. તે મેળામાં પોતાના પવિત્ર જળમાં સ્નાન કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે અને બધા પાપ ધોઈ શકાય છે. બ્રહ્માજી પાસે આ શબ્દ સાંભળીને બંને હંસોએ નિર્ણય લીધો કે તેઓ પણ આ પવિત્ર મેળાનો અનુભવ કરવા જશે. જ્યારે તેઓ ગગનચુંબી આકાશમાંથી નીચે ઉતરતા હતા, ત્યારે મેળાનો વૈભવી નજારો તેમના સૌંદર્યથી ભરી ગયેલા પાંખોને પણ હૈયાસથી દચાવી રહ્યો હતો. કુંભના તટે પહોંચીને તેઓ લોકોથી ઘેરાયેલા હતા. કોઈને ખબર નહોતી કે આ હંસો કોઈ સામાન્ય નથી, પરંતુ બ્રહ્મલોકથી આવેલા વૈશિષ્ટ્યપૂર્ણ પ્રાણી છે. જ્યારે હંસોએ પવિત્ર સંગમમાં સ્નાન કરવું શરૂ કર્યું, ત્યારે તેમની ચમકતી પાંખો સૂર્યપ્રકાશમાં શણગારિત થઈ ગઈ. તેઓએ દેખ્યું કે માત્ર પાણીમાં ડૂબવું જ લોકોને શાંતિ આપી રહ્યું છે. લોકોની શ્રદ્ધા અને પવિત્ર ભાવનાઓથી પ્રભાવિત થઈને હંસોએ નક્કી કર્યું કે તેઓ બધાને જીવનના મુખ્ય સિદ્ધાંત શીખવાડશે. શ્રદ્ધા અને નિર્દોષતા એ સૌથી મોટું ધન છે. બે સાધુઓ ત્યાં આવી પહોંચ્યા અને કહ્યું, આ હંસ દેવદૂત છે. તેઓ આપણા માટે કશુંક મહત્વપૂર્ણ સંદેશ લાવ્યા છે. સાધુઓએ હંસો તરફ ધ્યાન મૂક્યું અને ઘાટ પરના ભક્તોને શાંતિ રાખવા કહ્યું. થોડી વાર પછી હંસોમાંના એકે માનવ કાઠ્યાન ઉપસ્થિત ભક્તો સાથે સંદેશમાં વાત કરી. હંસોએ પોતાના બ્રહ્મલોકના સંદેશાઓ લોકોને સંભળાવ્યા. તમારું જીવન આ પવિત્ર સંગમ જેવું હોવું જોઈએ, જ્યાં શાંતિ, પ્રેમ અને શ્રદ્ધાનો પ્રવાહ સતત વહેતો રહે. હંસો લોકોના મનમાં શાંતિ છોડી પછી મેઘના રૂપમાં આકાશમાં વિલય થઈ ગયા. તે દિવસથી હંસો કુંભના શ્રદ્ધાળુઓ માટે દિવ્યતા અને શાંતિના પ્રતીક બની ગયા. મિત્રો, આ નાની વાર્તા જો તમને પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર ગંગે ચોક્કસ લખજો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો.